માગો વીસ ના બધા જય દ્વારકાધીશ મિત્રો અને ગુડ મોર્નિંગ બધાને. આપણે લોંગ ટાઈમ કે બાદ હમ મિલે હૈ અને અત્યારે વાગવાની વાત કરીએ તો વાગી ગયા છે સાડા છ, પૂણા સાત જેવું થઈ ગયું છે અને આપણે થઈ ગયા છે નાહી ધોઈ અને કમ્પ્લીટ તૈયાર. અને આજે છે પૂનમ, એટલે કે મા અને બાપુને ભાઈ ગયા છે પૂનમ ભરવા દ્વારકા ગયા છે. એ બધા વહેલા નીકળી ગયા છે. અને કામકાજની વાત કરીએ તો મેં છે ને જો અત્યારે મેં ગાય દોઈ, અત્યારે મેં નહીં જો કે હે ને પાંચ વાગે દોઈ લીધી તે ગાય દોઈ અંદર બંધન બાંધી અને નાખી દીધું છે. અને ઓલા બધા ગયા છે દ્વારકા અને મારે ને મયુરભાઈને ને શું કે ગાડીવાળાને અમારે બધાને જવાનું છે હતા પર, કેમ કે આપણે ભાઈના લગ્ન હવે હાવ નજીક આવી ગયા છે એટલે લગ્નની બધી તૈયારી ચાલુ છે. આપણે કલર કામને બધું કરી નાખ્યું હતું, પણ વચ્ચે આપણે દાદા ઓફ થઈ ગયા હતા એટલે અગિયાર બાર તેર દિવસ કામ બધું બંધ રહ્યું હતું. અને આજેથી પાછું આપણે વ્લોગ એ કન્ટિન્યુ છે અને કામકાજ એ કન્ટિન્યુ છે. આપણે ખેતરની વાત કરીએ તો ખેતરમાં કાલ રાતે આપણે રાહ પાકી આવ્યા, અડધામાં દાંતી હાકી નાખી હતી ઉલેદી સાંજે, અને કાલ સાંજે આપણે રાહ પાકી નાખી. અને હવે છે ને અત્યારે અમારે જવાનું છે હતા પર. હતા પર બધું આપણે સામાન ભરવા જવાનું છે ભાઈનું. આ કમ્પ્લેટની થઈ ગયું છે. જુનાગઢથી ગાડી આવે છે ડાયરેક્ટ, તો મામાને ફોન આવ્યો હતો કે ડાયરેક્ટ તમે આવી જાઓ ને તો એક ગાડીમાંથી બીજી ગાડીમાં ટ્રાન્સફર થઈ જાય, એટલે બધું શું કે સામાન બહુ હેરફેર ના કરવી. એટલે જુનાગઢથી ગાડી ડાયરેક્ટ આવે છે ને ડાયરેક્ટ આપણી ગાડી અહીંથી જાય, એટલે બે ઠાઠું મારી અને સામાન એક્સચેન્જ કરી નાખ્યું. અને બાકી તો બસ બીજું કંઈ નવીનમાં છે નહીં, તમે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હાલો, તો ગાડીવાળો ભાઈ આવ્યો નથી એટલી વાર છે. અને આપણે જો આ કોથરા બધા લઈ લીધા છે, દસ પંદર કોથરા, કેમ કે હે ને સાઈડમાં કબાટની સાઈડમાં રાખીને પછી બાંધવો પડે, નકર કબાટમાં શું છે કે લીટા બહુ થઈ જાય, નાળો આમ ખેંચવામાં ને હે ને શું કે બહુ સ્ક્રેચ પડી જાય ને, એટલે કોથરા લઈ લીધા. અને આ ઠેલીમાં પાર્સલ હતું બધું ભાભી હાટું અહીંથી કંઈકીને કપડાં ને ફલાણું ઢેકણું બધું લેવાનું હતું, એ બધું કમ્પ્લીટ થઈ ગયું. નવ બસ ગાડીવાળો આવ્યો નથી ને એટલી વાર છે. આપણે કમ્પ્લીટ છે ને જો સામાન ભરી અને નીકળી ગયા. ઓહો, જે રસ્તા બહુ ખરાબ ને. અને બીજી ગાડી જો વાહે છે. કોની જો દ્વારકા ગયા હતા ને જો મોર ત્યાં એ જાય ગાડી આપણી. અત્યારે આપણે પહોંચી ગયા છે દાત્રાણા. અભી હમ દાત્રાણા પહોંચ ગયે. હાલો, એ મોર વયા ગયા, એ જાય. આપણે હવે લગભગ અહીં છે ને અડધી પૂરી કલાકમાં તો પૂગી જાશું. બાકી જોઈએ રસ્તો બહુ ખરાબ છે એટલે ગાડી હાલે નહીં જરાય. હાલો, આપણે હતા પરથી આવી ગયા હતા લગભગ સાડા અગિયાર બાર વાગે અને આવીને પછી વિડીયો ચાલુ નથી કર્યો આપણે. અને કેમ કે અહીં બધું સામાન ગોઠવવાનું ઘણું કામકાજ હતું. અને આપણે આગળ આવ્યા હતા મામા લગ્નનું કહેવા માટે, મારા મમ્મીના હગા કાકા કાકાનો છોકરો એમ, કાકા હગા ભાઈ આવ્યા હતા. જો હજી બસ ગયા છે, એ હવે ગયા છે અડધા હકન કે લગ્નનું કહેવા. આજથી આપણે લગ્નની નોકરી બાકા જીકી બોલવાની છે અને ધૂમધામ તૈયારીઓ ચાલુ કરવાની છે. બાકી નકર આમાં ક્યાંય આપણું ભેગું થવાનું નથી. અને અત્યારે મેં જો બાપુ ભાઈ ને મા ને મામા ને મામીની બધા ગયા અડધા હકાન ઘેર કેવા લગ્નનું. અને બસ અત્યારે વાગવાની વાત કરીએ તો સાડા ત્રણ જેવું થયું છે. વહેલા આવી ગયા હતા મહેમાન. અને બસ હવે જો હું માલને બાંધતો હતો અને પાય અને પછી મારે એમનું જવું છે, પાય નાખીને પછી હું અહીંયા જાઉં. હાલો, વાગવાની વાત કરીએ ને તો અત્યારે વાગી ગયા છે સાડા પાંચ છ જેવું થઈ ગયું છે. અને બસ જો હે ને અહીંયા શું કે ખડનો ડૂચો હતો ને બધો હળગાવ્યો. આમ આપણે ખડની દવા બે ત્રણ દી મોર છાંટી દીધી અને એક દી વચ્ચે મજૂર આવ્યું હતું ને તો ખાતર બધું ભરાવી દીધું હતું, પણ વરસાદ આવી ગયો ને એમાં એક ટ્રેક્ટર રહી ગયું. અને આજે જો આપણે ચોખ્ખું કરવાનું ચાલુ કર્યું, અહીંયા બધી આ શું કે ખડનો ડૂચો હતો ને એ થોડોક ભેગો કર્યો અને હલગાવ્યો. બાકી હવે જો આ બધું અહીંથી ખડ ઉપાડવાનું છે, અહીંથી ખાતર હજી મજૂર આવી છે તો ઉપડી જશે. આ બધું ચોખ્ખું કરવાનું છે, સાફ કરવાનું છે, ધીરે ધીરે બધું સાફ થાય. અને આ છે આપણો લક્ષ્મો. આપણે લક્ષ્મીને આજે પાંચ તારીખ છે ને, આજે આપણે આને છે ને આઠ મંથ કમ્પ્લીટ થઈ ગયા, સાત કે આઠ મંથ એમ કિંમત છે, બહુ ખાસ યાદ નથી. અને આપણે હે ને ઓર્ગેનિક ફાર્મમાં રાતે એક દી મીરા તોડાઈ ગઈ ને બધું કાયદે કમ્પ્લીટ રીંગણા આવવા માંડ્યા હતા, પણ મરચાં આવવા માંડ્યા, પણ રાતે તોડાઈ ગઈ ને બધું ઉપાડ નાખ્યું. જો આમ બે ત્રણ છોટા નહીં બધું સાફ કરી નાખ્યું. અને જો ટમેટીમાં તો છે ને પારો પારો ટમેટા છે, હવે એના પાણી પાતા નથી હવે, કેમ કે હવે અહીંયા છે ને પ્લાનમાં ચેન્જ આવ્યો થોડોક. એકચ્યુઅલીમાં આપણે ફાર્મ વેચી અને બીજું કાર્ય કરી નાખવાનું છે એવું છે. અને બસ જો માં આવે આગળ વાહિંદા કરવાના બાકી એને જઈએ તો એ વાહિંદા કરી નાખે ને હું અહીંયા બધા ડૂચો હલગાવી નાખું. ધુવાડો થયો બહુ જોયું. એટલે શું છે કે હવે ધીરે ધીરે બધું ચોખ્ખું કરતા થાય. હવે લગ્ન આવ્યા નજીક આવ અને આમાં પૂગ ક્યાંય થાય નહીં. અને આપણે લગભગ કાલે વાવણું કરવાનું છે, કાલે લગભગ આવીએ. કાલે આપણે ચણા નહીં પણ શું કહેવાય વટાણા વાવવાના છે. કાલે વટાણા વાવી દઈને એટલે એમાં પાણી નીકળતું થાય ને અડધું પછી થોડાક દી પછી, કેમ કે કોરવાણામાં એક લઠું બધું ભેગું પૂગ થાય નહીં. એટલે સારું હાલો તો હું અહીંયા બધો ડૂચો હલગાવી લઉં અને પછી ગાય દોવાની બાકી છે એટલે ગાય દોઈ લઉં. હાલો અત્યારે વાગવાની વાત કરીએ તો વાગી ગયા છે સાડા અગિયાર જેવું થઈ ગયું છે. અને આપણે સેટિંગ બધું ફિટ કર્યું અને શું કે ટાઈમ બહુ જાજો નીકળી ગયો અને થઈ કંઈ બહુ જ હવે બસ સુઈ જવાનું છે. આપણે આજે છે ને આખું બધું કમ્પ્લીટ છે, આજે આપણે નહીં બતાવ્યું, આપણે કાલ સવારે નેક્સ્ટ વિડીયોમાં બતાવ્યું. એટલે તમે છે ને આજનો વિડીયો પણ પૂરો જોયો હશે અને કાલનો વિડીયો પણ જોવાનું ના ભૂલતા, અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાકી વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જાજો.